નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. આ પહેલાંના વિડીયોમાં આપણે જોયું કે આપણામાં ભગવાન રૂપ બનવાની ક્ષમતા જ છે, શરીરથી નહીં, જ્ઞાનથી. હવે આજે આપણે એ જોઈએ કે આપણે કોણ છીએ, આ આપણે બધા કોણ છીએ? આપણે એમ કહીએ કે હું મનુષ્ય છું, કૂતરું બોલી નથી શકતું, નહીં તો એમ કહે કે હું કૂતરો છું. પથ્થર બોલી નથી શકતો એટલે એમ કહે કે હું પથ્થર છું. તો આપણે જે મનુષ્યો છીએ, પ્રાણીઓ, પશુ પ્રાણીઓની તો વાત નથી કરતો, ખાલી આપણે બધા મનુષ્યો છીએ, એમને જ વિચાર શક્તિ, વિવેક શક્તિને જ્ઞાન શક્તિનો અધિકાર મળ્યો છે, એટલે એ લોકો તો પોતાને પોતાનું સાચું સ્વરૂપ જાણી શકે છે. અને આપણે પણ કન્ફ્યુઝનમાં જ છીએ કે આપણે ખરેખર કોણ છીએ. તો આજે આપણે એ વિષય પર ચર્ચા કરીએ કે આપણે બધા કોણ છીએ, મનુષ્યો એટલે કે. આ જગતમાં બે જ વસ્તુઓ છે ફક્ત. એક છે અવિકારી અવિનાશી, એટલે કે અપરિવર્તનશીલ, કદી એ ન બદલાય, અને અવિનાશી કે જેનો કદી નાશ શક્ય નથી, એવું ચૈતન્ય તત્વ, કોન્શિયસનેસ. આપણે બધા કોન્શિયસ એન્ટિટી છીએ. અને એક છે જડ મેટર. જડ મેટર કેવી છે? ક્ષણે ક્ષણે બદલાય અને અમુક સમય પછી એ નાશ પણ પામી જાય. તો આ જગતમાં બેથી ત્રીજી તો કોઈ વસ્તુ છે જ નહીં, ત્રીજી કોઈ વસ્તુ છે નહીં. જે કંઈ બન્યું છે એ બધું આ બેના મિક્સચરમાંથી જ બન્યું છે. આપણે પાંચ જ્ઞાનેન્દ્રિયો, મન બુદ્ધિથી આપણે જે કંઈ અનુભવીએ છીએ જગતમાં, અનુભવવાનો અર્થ પાછો એવું ના પૂછતા કે શું અનુભવવાનો અર્થ, સાંભળવું, બોલવું, ચાખવું, એ બધું અનુભવ જ છે આપણા બધા જુદી જુદી પ્રકારના. એ બધું જ જળ મેટરમાં આવે છે. અને એ બધાને અનુભવ કરનાર કોણ છે? ચૈતન્ય. કારણ કે જળ મેટર એ જળ એટલા માટે કહેવાય છે કે એ પોતાને પણ અનુભવી નથી શકતી અથવા તો જાણી નથી શકતી, અને બીજાને પણ કેવી રીતે જાણી શકે જ્યારે પોતાને જ નથી જાણતી? પથ્થરને એ જ ખબર નથી કે હું પથ્થર છું, તો એ બીજાને કેવી રીતે જાણી શકે કે આ વૃક્ષ છે કે આ નદી છે? તો જળ મેટર કશું જાણી નથી શકતી, કશું અનુભવી નથી શકતી. અનુભવ રૂપ કે જ્ઞાનરૂપ ચૈતન્ય છે. ચૈતન્યના કારણે જ આપણે આ શરીર સજીવ બનીને બધા અનુભવો કરે છે. જે દિવસે એમાંથી ચૈતન્ય નીકળી જાય છે એ દિવસે આ શરીર ફરી પાછું પથ્થર જેવું બની જાય છે. આખું અનુભવાતું જગત. આ પહેલાં સોરી એક વાત કહી દઉં જરા, મને આ પેલી વાત કરતાં કરતાં એક શ્લોક યાદ આવ્યો તો મનમાં, ભગવાનનો શ્રીમદ ભાગવતનો શ્લોક છે કે જેમાં એ ઉદ્ધવજીને ઉપદેશ આપે છે, ત્યારે એમણે જે ઉદ્ધવજીને કહ્યું કે ઉદ્ધવજી, વાણી સે કહી જાને વાલી ઓર મન સે સોચી જાને વાલી હરેક વસ્તુ કો મેરી માયા સમજો. માયા કા માયાનો અર્થ જ પ્રકૃતિ અથવા જડ મેટર, કારણ કે ચૈતન્ય તો માયાના સકંજામાં આવતું જ નથી. ઓન the contrary ચૈતન્યની હાજરીમાં માયા અદ્રશ્ય થઈ જાય છે. તો આ જે આપણે આખું જે જળ જગત અનુભવીએ છીએ આપણે, એ આખે આખું વિનાશી વિકારી છે અને એના કારણે પરિવર્તનશીલ છે, ક્ષણે ક્ષણે બદલાતું રહે છે. એના કારણે આપણને એ હંમેશા ભય અને ચિંતામાં રાખે છે. હવે પછી કે હવે આવતી ક્ષણે શું થશે કે એ કેવી હશે એ બાબતની આશંકા આપણા મનમાં હંમેશા રહે છે. આ બધું જેવું છે એમ અને જેમ છે એમ એવું ને એવું રહેશે એવી વ્યર્થ આશામાં આપણે સુખ શાંતિના આભાસમાં જીવતા જઈ જીવ્યા કરીએ છીએ કે હું સુખી છું, હું શાંત છું અત્યારે, પણ વાસ્તવમાં એ નથી. આપણા સબકોન્શિયસ માઇન્ડમાં આશંકા રહે જ છે કે હવે પછી શું હશે. તો બે વસ્તુમાં એક તો જળ વિકારી વિનાશી મેટર છે અને બીજું અવિકારી નિર્વિકાર ચૈતન્ય તત્વ છે. આપણે બધું અનુભવીએ છીએ, આપણા વગર આ જળ શરીર કશું નથી અનુભવી શકતું. તો એનો મતલબ એ છે કે આપણે ચૈતન્ય તત્વ છીએ. યાદ રાખો કે આપણે જળ મેટર એટલે કે આ શરીર અને એની અંદર રહેલું ચૈતન્ય એ બેનું મિક્સચર છીએ. એ બેના મિક્સચરમાં આપણે કોણ છીએ એ પ્રશ્ન પાછો ઊભો થાય. ઉપનિષદોમાં તો આનો જવાબ આપ્યો જ છે, પણ આપણે ભગવદ્ ગીતામાં આનો જવાબ નથી આપ્યો. પણ આપણે એ પછી ચર્ચા કરીએ છીએ કે આ બેના મિક્સચરમાં આપણે કોણ છીએ? આપણે જીવ છીએ, જીવાત્મા છીએ. અને ભગવાનને જીવાત્માને પોતાની પરાપ્રકૃતિનો અંશ કહ્યો છે પંદરમા અધ્યાયના સાતમા શ્લોકમાં. પરાપ્રકૃતિ એટલે ચૈતન્ય અને અપરાપ્રકૃતિ એટલે જળ મેટર. આ તો તમે જાણો છો, જો મારા બધા વિડીયો આગળના સાંભળ્યા હશે તો.
તો આ તો હજી બરાબર છે. પાછું ભગવાને પુરુષોત્તમ યોગમાં, એટલે કે પંદરમાં પુરુષોત્તમ યોગમાં પણ ભગવાને જીવાત્માને પોતાની પરાપ્રકૃતિનો અંશ જ બતાવ્યો છે. મમૈ વંશે જીવલોકે, અર્થાત જીવ ચૈતન્ય રૂપ છે. આપણે બધા ચૈતન્ય રૂપ છીએ. આપણું સાચું રૂપ ચૈતન્ય છે અને જે આપણું દેખાય છે દુનિયાને, કે જે વ્યવહારો કરે છે, દેખાય છે દુનિયાને, એ આપણું ખોટું રૂપ છે. આપણું જડ શરીર છે, આપણું વાહન છે, આપણું અનુભવો કરવાનું સાધન છે. આપણે જડ શરીર નથી, કારણ કે જો આપણે જડ શરીર હોત તો આપણે મરત જ નહીં. કોન્શિયસનેસ એ જડ શરીરનો ભાગ કે ગુણધર્મ નથી. જો કોન્શિયસનેસ જે છે એ કોન્શિયસ જીવાત્મા છે, એ જો જડ શરીરનો ભાગ હોત તો જ્યાં સુધી જડ શરીર છે ત્યાં સુધી એ જીવાત્મા પણ રહે, કારણ કે જીવાત્માનો જેમ હાથ દૂર થઈ જાય એમ જીવાત્મા થોડો દૂર થયો છે. હાથ દૂર થયો છે લાશનો? માણસ જીવાત્મા નીકળી જાય એટલે શરીર જેવું છે એવું પડ્યું રહે છે, અહીં જ રહે છે, પાછું બીજે ક્યાંય જતું નથી. એનો ગુણધર્મય નથી, કારણ કે જેમ મીઠું છે ત્યાં સુધી એની ખારાશ છે, એમ જ્યાં સુધી શરીર છે ત્યાં સુધી એનામાં ચૈતન્ય છે એવું તો મનાય બી નહીં, કારણ કે શરીર લાશરૂપ થઈ જાય. મતલબ કે આપણે આ શરીરમાં રહીએ ત્યાં સુધી આ શરીર સજીવ લાગે છે, ચેતનવંતું લાગે છે, બધા કાર્યો કરે છે, બધા અનુભવો કરે છે, પણ જેવું આપણે આ શરીર છોડી દઈએ છીએ એ પાછું પથ્થરરૂપ થઈ જાય છે, લાશરૂપ થઈ જાય છે. તો એનો અર્થ એ થયો કે આ શરીરમાં આવનારું અને શરીરને છોડીને જનારું, કે જેના કારણે શરીર પથ્થરરૂપ થઈ જાય છે જેના જવાથી, એ જીવાત્મા તો આ શરીરથી અલગ અને અસંગ છે, સંગમાં પણ નથી. જો સંગમાં હોત તોય ના છોડી શકત, પણ અસંગ છે. હજી બીજી રીતે જોવા જઈએ આપણે, કર્મોની થિયરી પણ એ જ કહે છે કે જે કર્મો કરે એ ભોગવે. હવે એક આપણે આ જન આ દેહમાં રહીને આ જન્મમાં જે કર્મો કર્યા છે એ આપણે જ ભોગવવાના છે, બીજું તો કોઈ આપણા વતી ભોગવતું નથી. એ તો નેચરના સિદ્ધાંતની વિરુદ્ધ છે. અને બીજું, કર્મો એની જાતે નાશ પણ પામતા નથી, કોકે તો ભોગવવા જ પડે છે.
તો આપણે જે કર્મો કર્યા છે એ ભોગવવા માટે આ શરીર જૂનું થઈ જાય અથવા આ શરીર આપણે છોડી દઈએ અથવા તો એ શરીરનું પ્રારબ્ધ પૂરું થઈ જાય તો એ કર્મો કોણ ભોગવશે? કોકે તો ભોગવવા પડશે ને. એટલે કોક તો એવી એન્ટિટી હોવી જોઈએ ને કે જે બીજા શરીરમાં જઈને કર્મો ભોગવશે. તો આપણે કોણ છીએ? આપણે ચૈતન્ય રૂપ જીવાત્મા છીએ. આપણે આ જડ શરીર નથી. જડ શરીર કદીએ અહીંનું અહીં જ પડ્યું રહે છે, લોકો એને બાળી નાખે છે. આપણે એનો કોઈ બૂમબરાડા પાડતા નથી, આપણે એની ચિંતાય નથી કરતા એની સાથે હું થાય છે. તો આપણે આ જડ શરીર નથી, જો કારણ કે જડ શરીર તો એનું અહીં જ રહે છે, તો આપણે અહીંના અહીં જ રહેતા હોત, પણ આપણે નથી રહેતા, આપણે જતા રહીએ છીએ. અને જતું રહેનારું એ ચૈતન્ય તત્વ એ જીવાત્મા આપણે છીએ. સાચું કહું દોસ્તો, તમે ભક્તિ કરો, પૂજા કરો, જે કરવું હોય કરજો, કર્મયોગ કરજો અને ભક્તિયોગ કરજો અને પૂજા પાઠ કરજો, પણ બધા આધ્યાત્મિક શાસ્ત્રો જે જ્ઞાન માર્ગનો ઉપદેશ કરે છે અને જ્ઞાન વિના મુક્તિ નથી. ભૌતિક જગત હોય કે આધ્યાત્મિક જગત હોય, જ્ઞાન વિના મુક્તિ નથી. કૃપા કરી ભવ દુઃખ કાપો ગાવાથી કંઈ ભગવાન તમારું દુઃખ દૂર નથી કરવાના. ભૌતિક દુનિયાનું દુઃખ પણ તમારે તમારી જાતે દુઃખ કરવાનું જ છે. એમાંય ભગવાન તમને જે ભાગ્ય રચિત દુઃખ આપ્યું છે એ કંઈ ભગવાન પોતે નથી દૂર કરવાના. એમ આ ભવદુઃખ પણ આપણે આપણી જાતે ઊભું કર્યું છે ને આપણે જ એને દૂર કરવાનું છે વિચાર દ્વારા, જ્ઞાન દ્વારા. ખાલી ગીતો ગાવાથી નથી જવાનું આપણું આ ભવદુઃખ. તો આ જે આપણે બધા શાસ્ત્રો, આધ્યાત્મિક શાસ્ત્રો જે જ્ઞાન આપે છે આપણને, આપણા સાચા સ્વરૂપનું આપણને જ્ઞાન કરાવે છે કે તું આ મિશ્રણમાં, જળ શરીર અને ચૈતન્ય રૂપ જીવાત્માના મિશ્રણમાં તું આ શરીરમાં આવનારો ને જનારો, શરીરમાં રહીને એના બધા અનુભવો કરનારો, તું ચૈતન્ય રૂપ જીવાત્મા છું. આટલું જ કહેવાનું છે, તમને યાદ કરાવવાનું છે ખાલી કે તમે જીવાત્મા રૂપ છો. તમે એકવાર તમને જીવાત્મા રૂપ માની લો એટલે શરીરના ભાગ્યના ગુલામ નહીં રહો, કારણ કે તમે તો એનાથી અસંગ છો, અલગ છો. અરે કોઈનું ભાગ્ય શા માટે ભોગવો છો? ભાગ્ય શરીરનું છે, તમે નથી શરીર, તો તમે તો શરીરનું ભાગ્ય ભોગવો છો ને એમ કહો છો કે હું સુખી છું ને હું દુઃખી છું. અરે તમે સુખી પણ નથી ને તમે દુઃખી પણ નથી. મનની અંદર જે અહંકાર રહેલો છે એ સુખી ને દુઃખી છે એની કલ્પનાઓ પ્રમાણે. તો આ બધા શાસ્ત્રોનો ઉપદેશ તમે સમજી લીધો તો એનો મતલબ શું થયો કે મોક્ષનો અર્થ શું થયો?
મોક્ષનો અર્થ શું થયો? મોક્ષનો અર્થ એ જ છે કે આ જડ શરીર અને ચૈતન્ય જીવાત્માના મિશ્રણમાં તમે ચૈતન્યરૂપ જીવાત્મા છો. શરીર સાથે તમારે કંઈ લાગતું વળગતું નથી. શરીર છે તમારું સાધન છે કે તમારું વાહન છે, તમારી યાત્રાનું વાહન છે એમ કહો. કર્મો ભોગ કરવા અને કર્મો ભોગવવા માટે જે વાહન છે યાત્રા, એ યાત્રાનું વાહન છે. આ તો એક યાત્રા છે, જીવન યાત્રા એમને એમ નથી કહેતા. એ સાધન માત્ર છે, પણ તમે નથી. વાહન તૂટી જાય કે ખોવાઈ જાય કે નાશ પામે, તમે બહુ દુઃખ નથી અનુભવતા. પૈસાનું નુકસાન થયું એનું દુઃખ અનુભવો, બાકી તમને કંઈ ઘસરકોય નથી પડતો. તો એવી રીતે જ તમારે કશું લાગતું વળગતું નથી આ શરીર સાથે. તમે ચૈતન્ય રૂપ છો એવું જાણી લો એટલે, અને એ તમે ચૈતન્ય રૂપ છો એવું જાણી લો એટલું જ નહીં, પણ જો એ તમારું યાદ એટલે કે સ્મરણ, એનું તમને સ્મરણ રહે મૃત્યુની અંતિમ ક્ષણ સુધી કે હું ચૈતન્ય રૂપ છું, તો તમારે ફરીથી નવું શરીર નહીં લેવું પડે. તમે નથી જાણતા કે હું ચૈતન્ય રૂપ છું એટલે કર્મો કરવા અને કર્મો ભોગવવા માટે, કર્મફળો ભોગવવા માટે તમે શરીર લે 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 કરો છો અને મરો છો. કઠોપનિષદમાં કહ્યું છે ને કે સહ મૃત્યુ મૃત્યુ આપનોતી, મૃત્યુ હો મૃત્યુમ આપનોતી. એ મૃત્યુથી મૃત્યુને પ્રાપ્ત કરે છે. એમાં તો જીવન વિશે વાત નથી કરી કે જીવન જેવી કોઈ વસ્તુ જ નથી. આપણી યાત્રા મૃત્યુથી મૃત્યુ સુધીની છે. મૃત્યુ થાય એટલે બીજા દેહમાં જઈને જન્મ લઈએ છીએ અને એ પાછું કામ કર્મો પૂરા કરીને વળી પાછા નવેસરથી મરી જઈએ છીએ. બસ આ જ કરીએ છીએ આપણે, બીજું શું કરીએ છીએ? અને જે સફળ થવાનો નશો કરીએ છીએ, ઘમંડ કરીએ છીએ, એ બધી સફળતા અને પૈસો ને બંગલા ને ગાડીઓ ને બધું અહીંનું અહીં જ રહે છે. શું તમે સફળ થયા? શું તમે એવું કંઈક વિલક્ષણ પ્રાપ્ત કરી લીધું છે કે જેથી તમે સફળ થયા? દુનિયાના અજ્ઞાનીઓની જેમ પૈસા ભેગા કર્યા કે તે અમેરિકા ફરી આવ્યા કે ન્યુયોર્ક નોર્વેનો આંટો મારી આવ્યા કે વર્લ્ડ ટૂર મારી આવ્યા, એને સફળતા કહેવાય? તમારા છોકરાઓને ભણાયા ગણ્યા એને તમારી સફળતા ગણો છો? ઠીક છે, એ તમારું કર્મ હતું, તમે કર્યું જ છે, પણ એ કંઈ સફળતા નથી. તમારું કર્મ હતું ને તમે કર્યું જ, તમારા ભાગે આવેલું, અને એમાં પણ ભગવાને સહાય કરી. તો તો મારા ભાઈઓ બહેનો, ફરીથી જન્મ ના લેવો પડે, એ મજબૂરી ના રહે, એનું નામ મોક્ષ છે. તો આપણે આજે શું જાણવાનું છે કે આ જડ શરીર અને ચૈતન્યના મિશ્રણમાં હું ચૈતન્ય રૂપ છું. અને ચૈતન્ય, consciousness is not a part, product or quality of the dead inert body. બસ આટલું જાણી લો. તમે એમ જાણશો ને એટલે શરીરથી તમે ધીરે ધીરે ભિન્ન અને અસંગ થવા માંડશો. તમને સંસારના સુખ દુઃખોની અસર ઓછી થશે, તમે સુખ શાંતિથી જીવી શકશો. બીજ બસ, બીજું કંઈ નહીં. મારા ભાઈઓ બહેનો, આજે હવે હું તમને છેલ્લે કહું છું કે જો તમને હજી પણ મારા આવા વિડીયો સાંભળીને, જ્ઞાનપ્રદક વિડીયો વિડીયો સાંભળીને સબસ્ક્રાઈબ કરવાનું મન નથી થતું, તો હું એમ માની લઉં છું કે તમે ખાલી ફરતા ફરતા આ વિડીયો ઉપર આવી ગયા હતા અને થોડું ઘણું સાંભળીને એને ઇગ્નોર કરીને ચાલતા થયા છો. તમને જ્ઞાન, આધ્યાત્મિક જ્ઞાનને ડિટેલમાં સમજવાની ઈચ્છા નથી. જો તમે સબસ્ક્રાઈબ કરીને સાંભળો છો તો સબસ્ક્રાઈબ સાંભળતા રહો, ઘણું બધું છે. અને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હજીએ રાહ ના જુઓ, સાંભળી લો. આ તો મારો બસો ચુંબોતેરમો વિડીયો છે અને હું જીવતો રહીશ ત્યાં સુધી આ બધું કહેવાનો છું તમને. અને કોઈ ગુરુ મહાત્મા કે પ્રવચન કરતા નહીં કહે, એ તમને એ જ કહે છે કે જે તમને ગમતું છે અથવા તમારી બુદ્ધિમાં ઉતરે છે. હું તમને બધું કહીશ, તમારે સમજમાં કેટલું ઉતરશે એ વાત અલગ છે. ના ઉતરે તો તમે મને પ્રશ્ન કરો, હું ઉત્તરમાં કોમેન્ટ કોમેન્ટમાં પ્રશ્ન કરો, હું ઉત્તર પણ આપીશ, પણ સમજવાનો પ્રયત્ન કરો. ચેનલ સબસ્ક્રાઈબ કરીને એમ પ્રશ્ન કરો. સંવાદમાં જ જ્ઞાન વધે છે. તો હવે આપણે નવા વિડીયોમાં મળીશું. નવા વિડીયોમાં શું છે કે આધ્યાત્મિક જ્ઞાન માટે કોઈક વિરલો જ કેમ પ્રયત્ન કરે છે? ભગવાને જે સાતમા અધ્યાયના ત્રીજા શ્લોકમાં કહ્યું છે કે મનુષ્યાણામ સહસ્ત્રેષુ યતતામ અપિ કશ્ચિદ, કોઈ એક જ વિરલો પ્રયત્ન કરે. કેમ કેમ એવું થાય છે? આપણે બધું જાણીએ છીએ, સમજીએ છીએ, પીડાઈએ છીએ, દુઃખ ભોગવીએ છીએ, ભાગ્યના ગુલામ થઈને જીવીએ છીએ, પણ આધ્યાત્મિક જ્ઞાનની પ્રાપ્તિની ઈચ્છા નથી થતી. કેમ? એ બાબતની ચર્ચા આપણે હવે પછીના વિડીયોમાં કરીશું. તો આપણે આગલા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી મારા નમસ્કાર.